Surendranagar માં ન્યાય યાત્રા દરમિયાન ગેનીબેન ઠાકોરે સરકાર સામે ચૂંટણી અંગે આકરા પ્રહારો કર્યા હતા. વાવની ખાલી પડેલી ધારાસભ્યની બેઠક અંગેની ચૂંટણીની તારીખ જાહેર થવાની સંભાવના પર પ્રતિક્રિયા આપતા સાંસદ ગેનીબેન ઠાકોરે સરકાર સામે નિશાન તાક્યું હતું. તેમણે જણાવ્યું કે પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ સરકાર સાથે જાહેર ન કરી શકાય. ગુજરાતમાં સાત હજાર પાંચસો ગ્રામ પંચાયત અને પંચોતેર નગરપાલિકાની ચૂંટણીઓ બાકી છે. અમે ચૂંટણી લડવા માટે તૈયાર છીએ.
હજારથી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી, પંચોતેર જેટલા નગરપાલિકાઓની ચૂંટણી બાકી, કે જ્યાં લોકોનો અવાજ, લોકોના પ્રતિનિધિઓની જરૂર છે, એ ઘણા સમયથી ચૂંટણી થતી નથી. તો ક્યાંક એમને લોકશાહી જીવતી રાખવા માટેની એક એમની મનસા હોય તો આ લોકલ બોડી પંચાયતી રાજની ચૂંટણીઓ પણ આની હાથે જાહેર કરી હોત તો અમે એમ માનોત કે માત્ર એમને રાજ કરવા પૂરતી ચૂંટણીઓ નહીં, પણ લોકોને નીચેના પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધીની એક સિસ્ટમ છે આપણી, એક પોલિટિકલ એક ડેમોક્રેસી, એને સાચવવાનું કામ એ સરકારે કર્યું છે, પણ એવું થયું નથી.